બોડેલીના સિહોદ જૂના બ્રિજને તોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પાવીજેતપુર સિહોદ બ્રિજને ડિમોલિશનની થઈ રહી છે કામગીરી. પાંત્રીસ કરોડ કરતાં વધુના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવશે. છ કરોડ કરતાં વધુના ખર્ચે બનાવવામાં આવેલ બે ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાઈ ગયા. છપ્પન નંબરના હાઈવે પર બ્રિજ અને ડાયવર્ઝન તૂટતા વાહન ચાલકોને લાંબો ફેરો ફરવાનો આવ્યો વારો. વહેલી તકે નવો બ્રિજ બને અને વાહન વ્યવહાર શરૂ થાય તેવીની લોકોની માંગ. ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
સમગ્ર ગુજરાતમાં બહુ ચર્ચિત જે બ્રિજ કહી શકાય તે પાવીજેતપુર, છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સિહોદ પાસેનો ભારજ નદીનો બ્રિજ, આ એ જ બ્રિજ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ એ જ બ્રિજ છે. એ પચાસ વર્ષ કરતા વધુ વર્ષથી અડીખમ હોય અને આજે એની ડિમોલેશનની કામગીરી થઈ રહી છે, એને તોડવામાં આવી રહ્યો છે. જે બે વર્ષ પહેલા એને ક્ષતિગ્રસ્ત કરાયો હતો, વાહન વ્યવહાર બંધ કરાયો હતો, ત્યારબાદ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ડાયવર્ઝન એક તૂટી ગયું, બીજું ડાયવર્ઝન બનાવ્યું, બીજું બી તૂટી ગયું અને હાલમાં આ પરિસ્થિતિ જોઈ લો કે મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો આ છપ્પન નંબરનો હાઈવે છે અને આજે છોટાઉદેપુર જિલ્લાની ધોરી નસ સમાન જે આ હાઈવે છે ત્યાં અવર જવર બંધ થઈ ગઈ છે. વાહન વાહન વ્યવહાર બંધ કરી દીધો છે. લોકોને ચાલીસથી પચાસ કિલોમીટરનો ફેરો ફરી અને આ જગ્યાથી પેલે પાર જવાનો વારો આવ્યો છે. લોકો નદીમાં ચાલતા જવાનો પણ વારો આવ્યો છે. જોઈ શકો છો કે જે પાવીજેતપુરથી બોડેલી તરફ જે આ ભારજ નદી છે, આ ડાયવર્ઝન તૂટલું છે, ત્યાંથી લોકો પસાર થઈ રહ્યા છે જીવના જોખમે. ત્યારે મહત્વની વાત છે કે દેર આયે પણ દુરુસ્ત આયે. સરકાર દ્વારા અંદાજિત પાંત્રીસ કરોડ કરતા વધુના ખર્ચે ભારજ નદીનો બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે અને એની ડેમોલેશનની કામગીરી જોવા મળી રહી છે. બ્રિજને તોડવામાં આવી રહ્યો છે અને આ વિસ્તારના લોકો એક જ આશા રાખી રહ્યા છે કે વહેલી તકે બ્રિજને નવેસરથી બનાવવામાં આવે અને જે સરકારના ટાઈમ પીરિયડ પ્રમાણે આ બ્રિજને બનાવવામાં આવે, જેથી કરીને દર વર્ષે જે ડાયવર્ઝનની તકલીફ રહે છે, ડાયવર્ઝન તૂટી જાય છે અને ડાયવર્ઝનના અંદર છ થી સાત કરોડ રૂપિયા લોકોના પાણીમાં વહી ગયા છે, તો પણ પરિસ્થિતિ જૈસે તે વૈસી જ જોવા મળી રહી છે. ત્યારે આ વિસ્તારના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે નવો બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને છોટાઉદેપુરથી બોડેલી જતા વાહન ચાલકોને તકલીફ ન પડે.